માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. આપણે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, પણ જો આમ કામ કેટલું પડ્યું છે, કપડાં ધોવાના છીએ અને અંદર એ બધું કામ પડ્યું છે. દક્ષુભાઈ તો અમારે રિહાણા. કેમ રિહાણો છો? અય, કેમ રિહાઈ ગયો દક્ષુ? દક્ષુ, કેમ રિહાઈ ગયો? ભાગ લેવો છે એટલે રિહાણો છો ને, મને ખબર છે. હે, વાડીએ જાવું તું એટલે રિહાણો. એક વાર તો ગયો તો, સવારમાં ગયો તો, પાછું જાવું. ભાગ લઈએ જા, પૈસા દો. દક્ષુભાઈ જો અમારે ભાગ લઈને આવતા રહ્યા છે. હું લીધું અટાણમાં? હે, અહીંયા શું લીધું? હું કુલ્ફી લીધી અટાણમાં? અત્યારમાં ગુલ્ફી ખવાય? નહીં, મારે ખાવી.
થોડી ખા.
નહીં.
થોડી ખા ને.
મારે ખાવી જ નથી. દક્ષુ, આ ઘોડો હકાય એમ પછાડાય, તૂટી જાય. થઈ ગયા છે કાં દક્ષુ આવી એવું?
તું ને આમ જો, મારે ખાવું છે મમ્મી.
હું ખાવું છે?
શાક.
શેનું?
આનું.
તુવેરનું?
હા.
તુવેરનું શાક ખાવું છે? તો હાલો, દક્ષુભાઈને તુવેરનું શાક ખાવું છે તો બનાવવું તો પડશે જ ને.
મોળું હો.
મોળું?
હા.
તીખું નહીં. લાય. જો દક્ષુભાઈ ફ્રીજમાંથી તુવેર લઈને વહી આવ્યા ને કાચે કાચી ખાઈશ.
હું લેવો મમ્મી? મને ફોડ દે, ફોડ દે અને શાક બનાવી દે, શાક બનાવી દે, શાક બનાવી દે, શાક.
હા, પણ બસ બસ, બનાવી દઉં છું. દક્ષુભાઈએ જો અમારે દાડમ ખાવાનું ચાલુ કરી દીધું છે. કા દક્ષુ, દાડમ ખાશો? હે હે, આજ ભણવાનું જવાનું, આજે રજા છે. અને જો આપણે ગેસ ઉપર દક્ષુભાઈએ તુવેરનું શાક બનાવવાનું કીધું હતું તો એ બનાવી નાખ્યું છે. દક્ષુભાઈને ખાવું છે એટલે. કા દક્ષુ? હા, મોળું. તો અમારે દક્ષુભાઈ જો હજી હુતા છે. બપોરે હુડાવ્યા હતા 12 વાગે, 4 વાગ્યા તો નથી ઉઠા.
હા, દક્ષુ મારો ડાયો, ઉઠી જાવ. હાલો હવે. વાહ, એટલી બધી નીંદર હોય હે? હાલો હાલો, આવી જાઓ, આવી જાઓ. દક્ષુભાઈ, હું હંતાડો છું?
કાંઈ નહીં.
હે, બતાય લઈ તો જોવા તો. ગુલ્ફી, અરે વાહ, 10 વાળી ગુલ્ફી હો. દક્ષુભાઈ હાટું જો.
હું લાવ્યો છું.
તું લાવ્યો છો?
તારી હાટું લાવ્યો.
અરે વાહ. દક્ષુભાઈ જો અમાર ભાગ લઈને બેસી ગયા છે, ગુલ્ફી મૂકી દીધી.
એ મૂકી દીધી નથી.
તો?
ખાઈ ગયો છું.
હા ભાઈ, ગુલ્ફી ખાઈ ગયો ને હવે જો આલુ સેવ ને કુરકુરિયા ને લઈને બેઠા છે ખાવા.
કુકુરિયા તાને આ અમારે.
આ કુરકુરિયા મારા. સારું હાલો. બટેટા આપણે બાફવા મેકી દીધા છે, આપણે બનાવવાના છે પકોડા. ને અહીંયા જો કામકાજ હાલે છે, લાકડા ફાડવાનું. આવતા વેત લાકડા ફાડવાનું ચાલુ કરી દીધું છે. જો તો એટલા લાકડા ફાડ્યા છે. આ બાજુ શું હાલે છે? આ બાજુ તો ગોલો ખાવાનું હાલે છે. હે દક્ષુભાઈ?
મમ્મી, હું તો ગોલો લઈને આવતો હતો ને તો સાયકલ વાળો ફટાઈ ગયો.
ફટકાઈ ગયો સાયકલ વાળો? એટલે જ તને કહેતી હતી હાલ. આ બધું બકાલું આપણે કાઢી નાખ્યું છે, બધું પકોડામાં નાખવાનું છે. લીંબુ, મરચાં, આદુ છે, આ વટાણા, કોથમીર. ને અહીંયા જો આપણે મસ્ત બટેટા બફાય છે. તાપ કરી થોડોક એટલે બફાઈ જાય. હાલો હવે ફાટી ગયા થોડા કર્યા. સારું હાલો, ફાડી નાખો.
તો આપણે જો પકોડા બનવાનું ચાલુ થઈ ગયું છે, મસ્ત પકોડા બને છે.
ગરમા ગરમ જો પકોડા બનવાનું ચાલુ થઈ ગયું.
ના ભાઈ, મેં એક આજે નિશાન લઈ દીધું છે ને.
અરે તાર પકોડું ખાવું છે?
હા.
હે, બને તઈ હો આગળ એમાં ન ઉડતો. નહીં નહીં નહીં, તેલમાં ઉઠશે ભાઈ.
તને ઉડાડી.
એવો તોફાની છે દક્ષુ. હાલો બધા પકોડા ખાવા જો.
મમ્મી, આમાં માછલા રહ્યા ને એમાં માછલી બસ આ ઉપર નહીં આવે જાય, પછી નીચે આવી જાય.
હે?
હા.
એલા એ દક્ષુભાઈ જો અમારે હારતા નથી, જો કેમ કરે લે લાગે છે મને.
તો આપણે પકોડા બની ગયા છે. જો પીરસવાનું થઈ ગયું છે ચાલુ.
આજે આપણે પકોડા બનાવી નાખ્યા છે, તો હાલો બધે પકોડા ખાવા. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી મળશું કાલે નવા બ્લોગમાં. તો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને.
બાકી હાલો બધા પકોડા ખાવા હોય તો.
મારું નામ ન લીધું.
આ જો દક્ષુભાઈ જો અમારે નામ ન લીધું એમ.